રાજકોટમાં નિવૃત્ત સિટી એન્જિનિયરના બંગલામાંથી મનપાની બસો ફાઇલ મળી. રાજકોટમાં પાંચ દિવસ પહેલા નિવૃત્ત થયેલા અધિકારીના ઘરમાં ફાઇલો છુપાવાઈ હતી. મનપાની વોટર વર્ક્સ શાખાના નવ કર્મચારીએ ફાઇલોના આઠ પોટલા છુપાવ્યા. મ્યુનિસિપલ કમિશનરને જાણ કરાયા બાદ તપાસ કરાતા ફાઇલો મળી આવી. રાજકોટ મહાનગરપાલિકામાંથી પાંચ જ દિવસ પહેલા નિવૃત્ત થયેલા અને અગાઉ અનેક વખત વિવાદમાં આવી ચૂકેલા પૂર્વ સિટી એન્જિનિયર અલ્પના મિત્રાના ઘરે વોટર વર્કર અને ડ્રેનેજ શાખાની છુપાવી દેવામાં આવેલી બસોથી વધુ ફાઇલ મળી આવતા મ્યુનિસિપલ કમિશનર સહિતના ટોચના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા છે. આ તમામ માહિતી મળી હતી કે અલ્પના મિત્રાના બંગલામાં સોમવારે બપોરે સાડા ત્રણ કલાકના આસપાસના મનપાની વોટર વર્કર શાખાની જીપમાં નવથી વધુ અધિકારી અને કર્મચારી ફાઇલો ભરેલા પોટલા લઈને ગયા છે. ત્યારબાદ મ્યુનિસિપલ કમિશનરે કરેલા આદેશના અનુસંધાને વિજિલન્સની ટીમ ત્રાટકી હતી અને તમામ ફાઇલ કબજે કરી તેનું સ્થળ પર જ પંચરોજ કામ કરવામાં આવ્યું હતું. આ ફાઇલો મિત્રતાને ત્યાં કોણ મૂકી આવ્યો, તેનો ઉદ્દેશ્ય શું હતો તે સહિતના મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. Bureau report, T V eighteen news, Rajkot.